વરસાદને લઈને હવામાન નિષ્ણાંત Ambalal patel આગાહી કરી છે. જુલાઈના અંતિમ સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં ભારે વરસાદ રહેશે. સત્યાવીસ જુલાઈથી એક ઓગસ્ટ સુધી અનેક ભાગમાં વરસાદ રહેશે. નીચાણવાળા વિસ્તાર, માછીમારો અને પશુપાલકોએ પણ સાવચેત રહેવું.
સત્યાવીસમી જુલાઈથી ઓગસ્ટની શરૂઆત સુધીમાં ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસમી જુલાઈથી પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, અરવલ્લીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ સિસ્ટમ આગળ વધશે અને તારીખ સત્યાવીસ અઠ્યાવીસમાં તો ઘણા ભાગો જળ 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 તરબોળ બની જશે. કેટલાક ભાગમાં વરસાદ આઠ ઇંચ કે દસ ઇંચ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં જ્યાં ભરૂચ